નમસ્કાર મિત્રો, હું છું આપનો મિત્ર નરેશ બિલવાલ. મિત્રો, મારા ગામમાં જે મેં અવારનવાર લગભગ બે ત્રણ વિડીયો અપલોડ કર્યા છે અને લાઈવમાં પણ બે ત્રણ વખત તમને જોવડાવ્યું છે કે જે ગ્રાઉન્ડને લઈને જે ચર્ચાઓ છેલ્લા એકાદ મહિનાથી ચાલી રહી છે અને એ હજી સુધી પણ ચાલી જ રહી છે. મિત્રો, આપણે ખૂબ જ મહેનત કરી, લોકોનો સાથ સહકાર પણ મળ્યો, અમે ઘણા બધા આગેવાનોનો પણ સાથ સહકાર મળ્યો, તેમજ સરપંચનો પણ સાથ સહકાર મળ્યો સાથીઓ, ડેપ્યુટી સરપંચનો પણ સાથ સહકાર મળ્યો, જિલ્લા સભ્યનો પણ સાથ સહકાર મળ્યો, તેમજ અનેક આગેવાનોનો પણ સાથ સહકાર મળ્યો છે. પણ ખાસ કરીને યાર દોસ્તો, થયું એવું છે કે યાર યુવાઓ જેના માટે આપણે મહેનત કરી રહ્યા છે, જેના માટે આ જે કામ કરી રહ્યા છે, એવા યુવાઓનો આપણને સાથ સહકાર મળ્યો નથી. તો સાથીઓ, આટલું બધું આપણે મહેનત કરતા હોય યુવાઓ માટે, એમને ઉપયોગી થવાનું અને આવનાર પેઢીને પણ ઉપયોગી થવાનું, આવનાર જનરેશનને, દરેક લોકોને એક વખત સમજી લો કે આપણું ગ્રાઉન્ડ તૈયાર થઈ ગયું, બની જશે તો દરેક લોકોને પછી ઉપયોગી થશે. એ રમતગમતની વાત હોય, રનિંગ બાબતની વાત હોય કે અમુક બીજા પણ કોઈક પ્રસંગોમાં તમે આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ. તો સાથીઓ, આપણે જલ્દીથી જલ્દી તૈયાર થઈ જાય એ લઈને ઘણા બધા પ્રયાસ પ્રયત્નો કર્યા છે અને હજી પણ આપણે કરી જ રહ્યા છે સાથીઓ. પણ હવે મને પર્સનલી એવું લાગે છે કે યાર બહુ કામ લેટ થયું છે, કેમ કે આપણે ખૂબ જ દોડધામ કરી, ખૂબ મહેનત કરી, ઘણા બધા પ્રશ્નો કર્યા, ત્યારે આ પીચ આપણે તૈયાર કરાવી દીધી છે. પણ હવે માત્ર ને માત્ર રોલર લાવીને જે સંપૂર્ણ જે ગ્રાઉન્ડ છે એને લેવલ કરવાનું કામ કરવાનું છે, એટલે રોલરની જરૂર છે. તમે હું તમને જોડાવું આ રીતે જે સાથીઓ તમે જે જોઈ રહ્યા છો, જે તમે જોઈ રહ્યા છો અત્યારે આ ખાડો છે, આ અમુક ખાડાઓ છે, આવી રીતના જે છે એને રોલર લાવીને આપણે સંપૂર્ણ વ્યવસ્થિત કરવાનું છે, એટલે કે એક સરખું કરવાનું છે. એટલે રોલરની ખાસ કરીને જરૂર છે. પણ સાથીઓ, કોઈ યુવાઓ આપણને સાથ સહકાર આપતા નથી. તમે જોઈ શકો છો સાથીઓ, આ પીચ આપણે કમ્પ્લીટ કરી દીધી છે, કમ્પ્લીટ કરાવી દીધી છે. એ પણ આપણે ખૂબ દોડધામ કરીને.
પણ હવે માત્ર ને માત્ર રોલરનું જ જરૂર છે. ખાલી રોલર આપણે અહીંયા ફેરવી લેશું તો કમ્પ્લીટ થઈ જશે, સજ્જ થઈ જશે. સંપૂર્ણ ગ્રાઉન્ડ તૈયાર લગભગ થઈ ચૂક્યું છે સમજી લો. પણ એક જ દિવસ મને એવું લાગે છે બે ત્રણ કલાક ખાલી રોલર ફેરવી લેશું તો થઈ જશે સાથીઓ. તો હું દરેક મારા ગામવાસીઓને, આગેવાનોને કહેવા માંગુ છું, સાથે સાથે યુવાઓને પણ કહેવા માંગુ છું કે આ ગ્રાઉન્ડ બનાવવામાં તમે યોગદાન આપ્યું છે, પણ હવે આટલું જ કામ બાકી છે તો યાર સહયોગ કરો અને વધુમાં વધુ સાથ સહકાર આપો આપણને. તો સાથીઓ, લગભગ લગભગ કામ સંપૂર્ણ થઈ ચૂક્યું છે. હવે થોડુંક જ કામ બાકી છે. એના માટે પણ હું વિનંતી કરું છું મારા ગામના આગેવાનોને, મારા ગામના યુવાનોને, તેમજ મારા દરેક ગામવાસીઓને હું વિનંતી કરું છું કે યાર તમે આગળ આવો, સાથ સહકાર આપો અને સંપૂર્ણ જે આપણે કામ અત્યારે કર્યું છે, લગભગ છેલ્લા કેટલાક સમયથી કામ ચાલી રહ્યું છે અને અત્યાર સુધી પૂર્ણ થઈ જવું જોઈતું હતું, પણ હજુ કંઈક કારણસર પૂર્ણ થયું નથી. તો સાથીઓ, આ જે ગ્રાઉન્ડ છે એ માત્ર મારા ઉપયોગ માટે નથી કે માત્ર આગેવાનોના ઉપયોગ માટે નથી, આ દરેક ગામવાસીઓ, દરેક યુવાઓ માટે ઉપયોગી થશે, તેમજ આવનાર પેઢીઓને પણ ઉપયોગી થશે. આવનાર સમયમાં અમારા આજુબાજુના વિસ્તારના, અમારા આજુબાજુના ગામના લોકોની વાત હોય યા કોઈ પણ વ્યક્તિ આ ગ્રાઉન્ડનો લાભ લઈ શકે છે સાથીઓ. જેથી આગળ આવો તમે યુવાઓ, સાથ સહકાર આપો, આગેવાનો પણ સાથ સહકાર આપો, તેમજ જેમ બને તેમ જલ્દી દરેક લોકો મળીને, દરેક આગેવાનો મળીને આનું કામ સંપૂર્ણ પૂર્ણ કરે એવી હું આશા રાખું છું. જે એટલે હું દરેક મારા ગામવાસીઓને કહેવા માગું છું કે યાર કંઈક ને કંઈક તમારું યોગદાન તમે કમસે કમ આવીને બે શબ્દો બોલશો, ખાલી એટલું કહેશો કે યાર તમારો સાથ સહકાર, અમારો સાથ સહકાર તમારી સાથે છે, તો પણ કોઈ વાંધો નથી. ગ્રુપમાં મેસેજો કરો, ગ્રુપમાં પણ સાથ સહકાર આપી શકો છો સાથીઓ. એવું જરૂરી નથી કે તમે અહીંયા ગ્રાઉન્ડ પર આવીને કામ કરો યા ગ્રાઉન્ડ પર આવીને કંઈ કહો યા ગ્રાઉન્ડ પર હાજર રહો, એ પણ કોઈ જરૂર નથી. તમે આપણા ગામના ગ્રુપમાં પણ કહી શકો છો કે ભાઈ ગ્રાઉન્ડનું કામ કેટલે સુધી પહોંચ્યું, ક્યાં સુધી પહોંચ્યું ને સંપૂર્ણ પૂર્ણ કરો, એટલે એ નેતાઓને પણ ખબર પડે. હવે કંઈક ને કંઈક કારણસર કઈ રીતે અટકી ગયું છે મને ખબર નથી, કેમ કે હું તો રોજ કોશિશ કરી રહ્યો છું મિત્રો, દરરોજ કોશિશ કરી રહ્યો છું, દરરોજ સરપંચની કોન્ટેક કરી રહ્યો છું, પણ એ માત્ર ને માત્ર એવું કહી રહ્યા છે કે રોલર મળતું નથી. તો મેં એમને એમ કીધું કે રોલર નથી મળતું તો આપણે કંઈક બીજી રીતે પણ આને સજ્જ કરી દઈએ, તો હા તો કહે છે મિત્રો, પણ કંઈ કામ આટલું બાકી છે એ નથી થઈ રહ્યું. એટલે જલ્દીથી જલ્દી મારા ગામના આગેવાનો આગળ આવો, યુવાઓ આગળ આવો, તેમજ દરેક લોકો આગળ આવીને યાર આ સંપૂર્ણ કામ કરો. સંપૂર્ણ કામ આપણું થઈ જાય એવી હું આશા રાખું છું. એટલે દરેક લોકોનો, દરેક યુવાઓનો મને સાથ સહકાર મળશે. કમેન્ટ પણ કરજો સાથીઓ, ગ્રુપમાં મેસેજ પણ કરજો, જેથી આવનાર સમયમાં એટલે કે જલ્દીથી જલ્દી આપણું ગ્રાઉન્ડ સજ્જ થઈ જાય, આપણું ગ્રાઉન્ડ તૈયાર થઈ જાય અને યુવાઓ એનો ઉપયોગ કરે, યુવાઓને લાભ મળે, તેમજ આજુબાજુના ગામના યુવાઓ પણ રનિંગ માટે આવે, તેમજ ખેલ ક્ષેત્રમાં પણ આગળ આપણે વધારીએ અને આપણા ગામનું નામ રોશન કરીએ. આપણા જાલત ગામની આ પવિત્ર ભૂમિ પર જે ગ્રાઉન્ડ બની રહ્યું છે એ આપણના માટે એક ગૌરવની વાત છે. તો આપણે પણ ગર્વ અનુભવીએ છીએ સાથીઓ. તો તમે પણ મારા ગામના હશો તો તમે પણ ગર્વ અનુભવશો, તો જરૂરથી મને સાથ સહકાર આપશો એવી હું આશા રાખું છું. ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, પણ સાથ સહકાર જરૂરથી આપજો મિત્રો. Bye bye.